ઓનલાઈન ખરીદી કરનાર ચેતી જજો! સુરતી યુવકે મંગાવ્યો સ્માર્ટફોન, પણ બોક્સ ખોલીને જોયું તો આંખો પહોળી થઈ ગઈ.
ઓનલાઈન શોપિંગ કરનાર વ્યક્તિઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં એક યુવકે ઓનલાઈન મોબાઈલ ફોન મંગાવ્યો હતો, પરંતુ જેવું જ યુવક બોક્સ ખોલે છે તો મોબાઈલની બદલે એવી વસ્તુ નીકળે છે જેને જોતા જ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. હકીકતમાં બોક્સમાં મોબાઈલની બદલે ઘડિયાળ અને સ્પ્રેની બોટલ નીકળતા તે ચોંકી ગયો હતો. બાદમાં તેણે ઓનલાઈન ફરિયાદ કરી, પરંતુ કંપની દ્વારા યોગ્ય જવાબ ન મળતા તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સુરતમાં રહેતા રાહુલ થરોડિયા નામના યુવકે 31 ડિસેમ્બરે એમેઝોન પરથી પોકો કંપનીનો ફોન ઓર્ડર કર્યો હતો. ત્યારબાદ 3 જાન્યુઆરીએ કુરિયર દ્વારા મોબાઈલનું બોક્સ મળ્યું હતું. જો કે યુવકે પોતાની ઉપયોગ કરી બોક્સ ખોલતા સમયે વિડીયો પણ ઉતાર્યો હતો. જો કે બોક્સ ખોલતાની સાથે જ તેને બોક્સમાં મોબાઈલની બદલે ખૂબ જ હલકી ગુણવત્તાની સ્પ્રેની બોટલ અને ઘડિયાળ મળે છે. બાદમાં યુવકે કંપનીને ફરિયાદ કરી હતી, પરંતુ યુવકને મોબાઈલ ફોન પરત નથી મળ્યો. બાદમાં તેણે ટેકનિકલ ટીમનો સંપર્ક કર્યો, ત્યાં પણ તેને યોગ્ય જવાબ ન મળ્યો. છેલ્લે તેણે કુરિયર આપવા આવેલા વ્યક્તિનો સંપર્ક કર્યો તો ત્યાં પણ તેને યોગ્ય જવાબ ન મળતા પોતે છેતરાયા હોવાની જાણ થઈ. એમેઝોનના ટેકનિકલ સપોર્ટ દ્વારા તેને મદદ કરવાની ઇનકાર કરતા યુવક બાપોદરા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ત્યાં યુવકે પોતાની સાથે ઘટેલી સમગ્ર ઘટના વિશે માહિતી આપી પોતે ઉતારેલા વિડીયોને પુરાવા તરીકે આપ્યો હતો. પોલીસે સમગ્ર બાબતે યુવક પાસેથી તમામ માહિતી મેળવી છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ રાહુલભાઈ ધનજીભાઈ ધરોલિયા છે. અમે એમેઝોનમાંથી મેં ફોન ઓર્ડર કર્યો હતો 29 તારીખે અને એમાં 3 તારીખે આવી હતી પણ ડિલિવરી એની. તે પણ ડિલિવરીમાંથી અમે જ્યારે એમને કીધું ને કે ઓપન બોક્સ ડિલિવરી પણ કરીને બતાવો કહીને અમને, તો એમને ના પાડી કે અમારા પોલિસીમાં નથી કહેશે એ કાંઈ. તો પછી અમે પણ ઘરે જઈને એનો વિડીયો બનાવ્યો અને ખોલીને જોયું તો એમાં ફોન હતો નહીં, એમાં કાંઈ, એમાં ખાલી એક ઘડિયાળ હતી અને એક સેન્ટ હતું અંદર. અને પછી અમે એ એમેઝોનમાં એપમાંથી અમે પછી ફ્રોડનું ઓલું કર્યું, રિપોર્ટ કર્યો. તો એ પણ એમને કીધું કે 8 તારીખે તમને પણ કહેશું તમને કરીને એમ, અમે અમારા હિસાબે રિપોર્ટ કરીને કહેશું અમે એમ. તો અત્યારે અમે ફોન કર્યો તો એ કહેશે કે અમારા તરફથી તો અમે હરખું જ કર્યું છે કહેશે કે એ કહેશે અમારી કંઈક ગલતી કાંઈ છે નહીં એમ. તો પછી અમે એટલે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છીએ.